રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. હમ
પાંડડાને સીતારામ, જા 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 જા.
હમ
ને કે બધા કે મજામાં અહીં હે? અમારે આ વરસાદ પાણી ચાલુ હે.
અમારે વરસાદ છે, તમારે વરસાદ છે ને અમારે વરસાદ છે અહીંયા તો.
હા, ને આ પહેરે લીધું, મારા જેવું તો ઠંડી લાગતી હતી.
હમ એટલે ઠંડી, એટલે આ ઠંડુ થઈ ગયું પાછું વાતાવરણ એકદમ એમ.
હા.
એટલે કઈ કઈ દેખાતું નથી કે તમને વિન્ડોમાંથી તમને બતાવું જરાક તો તમને ખબર પડે કે ના ના કઈ એવું નથી કે કઈ. જોવો લ્યો, અહીંયા અહીંયા એવું હે, આવું હે વાતાવરણ, જોવો લ્યો.
હમ. હા.
હમ હા, તો લાઇટુન કર્યું તે અંજવારા પડે, બાકી આમાં કઈ નથી, અટાણે અંધારા હે હાવ.
અચ્છા, બસ. હા, બધા દસ બહેનો નો વારો હોય તો મૂકી દીધો.
હમ હવ તે એ હારું મેં કીધું જરાક બતાવી દઉં તમને,
હમ.
કારણ કે અટાણે વાગ્યા કેટલા ખબર છે?
સાત.
હા, સાત વાગ્યા.
હમ.
એટલે સાત વાગે તો અત્યારે હા અહીંયા રૂંઢો હોય એવું લાગે એમ, દિવસ હોય પણ ને
હા, દી હોય તો તો ના, એટલે
તે તો બસ એ હારું છે. મેં કીધું તમારે અહીંયા વરસાદ બહુ પડ્યો ને હમણાં તો જોઈએ, હમણાં આખરી જોઈએ ને બધા ઓલામાં ટીવી વિડીયા જોતા હતા ને ટીવી જોતા હતા ને પડ્યો તો પડ્યો, પણ હવે ઠાવકો રોગો પડ્યો એમ.
ન્યૂઝમાં પડ્યો ને બહુ પડ્યો.
એમાં દ્વારકાની
હમ. ખંભાળિયા ને આપણે કુતિયાણા, પોરબંદરની બાજુમાં.
ખંભાળિયા ને બીજી ક્યાં કુતિયાણા, ઓહો હો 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 હો. પણ એ તો બરાબર છે, જે વરસાદ પડે તો વરસાદને અટાણે મોસમ છે ને મોસમમાં વરસાદ પડવો જોઈએ, એ પણ સાચું.
બસ પડે. હમ. હમ.
પણ જનરલી હે ને ભેગો તો એટલો બધો વરસાદ પડે ને પાણી આવે એટલે હે ને પાણી બધે ચારે બાજુ ભરાઈ જાય ને ભરાઈ જાય ને પછી હે ને જ્યાં જુઓ ત્યાં પાણી સિવાય કંઈ દેખાય જ નહીં.
પાણી પાણી. હમ.
હમ કારણ કે એટલે ગમે ત્યાં અહીંયા હોય તો અહીંયા પણ એમ જ થાય એમ, એવું કંઈ નથી કે ત્યાં જ થાય એમ.
હમ. હા.
હવે હા, પણ એટલો વરસાદ ભેગો તો પડે એટલે થવાનું એમ.
હમ.
પણ વસ્તુ શું બને કે વિડીયા જોતા હતા એમાં હે ને જે આટલો આમ અંદરથી હે ને હૃદયને હવે હચમચાવી નાખે ને એવો બનાવ મેં જોયો ને તો મને તો એ અંદરથી જાતું જ નતું.
હા. ઓહો, મને નથી ખબર. હું તમારા આજ કામમાં હતી, હું બનાવતી હતી ભંગડાનું કે મુઠિયા, એમાં થોડીક વાર લાગે.
હા, તે એટલે ઈ ઈ છે ને હું તમને આમાં બતાવું પણ સાથે કે આ જુઓ કેવું થયું એમ કે કારણ કે આ ને માણસો તો સમજતા નથી કે વારો આ કે આ પહેલી વખત થોડી થયું આવું, તો આ તો ઘણી વખત થયું એમ, ઘણી વખત થાય છે.
હમ. બહુ બહુ.
પણ છતાંય માણસોને કંઈ સમજવું જ નથી કોઈ વસ્તુનું એમ, કે કંઈ ભાન જ નથી કે હાલો જિંદગી હાવ કામ એમ નાખી જ દેવી એમ સીધે સીધું કે આપણે મરી જ જવું એવું છે.
હમ. હમ.
હમ કે જીવન કે ભગવાને એટલા માટે થોડું દીધું, પણ હાવ આપણે હવે બ્લાઇન્ડલી તમે હવે આવી રીતે જઈએ કોઈ જગ્યાએ, હમ સેલ્ફી લેવાની, લ્યો સેલ્ફી, સેલ્ફીમાં થયું.
હમ. હમ. સેલ્ફીમાંથી.
હા, સેલ્ફી લેવા ગયા, અહીંયા ફરવા ગયા, અહીંયા લુણાવાડા, લુણાવાડા ખબર છે ને?
હમ.
લુણાવાડા, લોનાવાલા, અરે લુણાવાડા, આપણે લુણાવાડા કહીએ પણ લોનાવાલા છે મુંબઈની બાજુમાં.
લોનાવાલા લોનાવાલા. હા હા. હમ હમ.
હમ તે ત્યાં ફરવા ગયા છે, આ વીકેન્ડ હતો તે બરાબર ને બરાબર લેતા છે સેલ્ફી ને અંદર ઉતર્યા છે ત્યાં, બરાબર નદી જતી હોય ને, નદી નાળા તો હોય જ ને, એવી જગ્યાએ હોય ત્યાં ફરવા ગયા હોય ત્યાં નદી નાળા તો હોય જ એમ.
હા હા ઠીક. હા એ ઠીક.
એવામાં તમે વચ્ચે હલવાઈ ગયા ત્યાં, બરાબર
હા.
હલવાઈ ગયા તો હલવાઈ ગયા, પણ જીવાને કરતી ને હવે ત્યાં પાછા તોય જોતા નથી કે માણસ હે ને, જો જનરલી શું હોય, આવું કંઈક થાય તો ફોરકાસ્ટ આપણે જોઈ લેવાય કે ભાઈ કેટલું કેવો વરસાદ છે, આગળ વરસાદ છે કે ફલાણું કે કંઈ કઈ મીડિયા કંઈક તો જોવાય ને આપણે.
છે. તો જોવાય, નકર જોવાય પણ નહીં.
હવે એમને એમ સીધા સીધા જ બસ જાય અને જલસા જ કરવા અને બસ આનંદ જ કરવો અને ગમે એમ થાય કે કંઈ નથી થવાનું, એવું એવું હાવ ન હોય એમ.
પાણીમાં તો કોઈ દી ન કરે.
એટલે બે બે કદરાય કહેવાય એમ આપણી એમ.
હમ.
ગમે ત્યાં પાણી જતું હોય તો એમાં તમે ગાડી નાખો, રાઈટ?
હા, એક વાર બે વાર પેલા રાજસ્થાનમાં આવ્યું હતું, ગાડીનું હતું.
હા, આ ગાડીનો પણ તો વધારે બોલ ને જરાક, કઈ વધારે નથી બોલતી, નારે ને બોલ નથી બોલતી, ખાધું એટલે એ બોલે નથી થકતી, બીજું કઈ કારણ નથી.
ગાડીનું હતું. નથી બોલતી. એ ખાધું હતા મુઠિયા.
હે
ગાડીનું આવ્યું હતું રાજસ્થાનનું કે કાંઈક બાડમેરનું આવ્યું હતું, તમને ખબર હોય તો.
હા
એ પણ બહુ આવેલું હતું. આ તમે નથી જોયું, તમે કહો એ તો.
હા, પણ આ ઈ એની આપણે ત્યાં ત્યાં તમારે આ આપણે જે ઓલો વેકરો હે, વેકરો અત્યાર સુધી આ પ્રોબ્લેમ એટલો બધો પ્રોબ્લેમ ત્યાં જ હતો વેકરાનો.
વેકરો હોય વાળી. હા
હમ કે નીકળે નીકળાય જ નહીં ને એ હતા.
હા હા, મેં નથી નીકળતા કોઈ દી. એટલે તો અમે
હવે આ થોડોક ઓલો બનાવી દીધું, આખું નાડું બનાવી દીધું ને, એટલે નીચેથી પાણી નીકળતું રહ્યું જાય.
ન્યુ જાય, પણ તોય ગા વાળામાં આપણે ખબર હે ને ઉપર હતું.
તોય પછી તોય હે ને તોય રિસ્ક નતું લેવાય એમ, ત્યારે બહુ પાણી જતું હતું એટલે રિસ્ક ન લેવાય એવી રીતે એમ.
હા, ત્યારે વધારે પાણી હતું. હમ, પાણીમાં કોઈ દી ના આવે.
ને ત્યારે તો હે ને આ લોકોનો બહુ જ પ્રોબ્લેમ હતો પેલા તો,
હા, અમે ન નીકળે, પણ અમે લગભગ જનરલી પછી આવવું હોય ત્યારે નીકળતા જ નહીં.
નીકળતા નીકળતા જ નહીં ને એ પેલા ઘેર ભેગું ઘર ભેગું થઈ જવાનું એમ, કોઈ દિવસ આવું રખાય જ નહીં, કરાય નહીં.
ના ના.
એટલે આમાં હે ને એ એવું કઈ નથી કે આ પેલી વખત થાય, બધી ગમે ત્યાં વાહન નાખે રાઈટ, હવે નીકળી જાય હું કે એમાં શું થાય ને પછી બિચારા વાહન એવી તણાઈ જાય ને માણસો જાય બિચારા, ને કેટલી જાન ખુમારી થાય.
મોટરસાયકલ નાખે.
હવે એ તો હાલો કે કદાચ વાહન વાહન નાખે ને કઈ જઈએ થોડું ઘણું રિસ્ક લીધું હોય, પણ આ તો રિસ્ક લેવાની કઈ જરૂરી જ નહોતી કે સેલ્ફી લેવા તમે ગયા હે કે પાછા એક થોડા કઈ બિચારા નાનકડા છોકરા છોકરા ને એ ઓલા નાનકડા બિચારા એનો બે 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 તા નાનકડા હાવ નાનકડા ટાયા હું તાની પાસે ટીનેજર હતા બે યંગ હતી ગર્લ્સ ને એ બધાને છોકરા એને દીકરીઓ ને બધા બધા એને પછી એકબીજાને હે ને ઓહો હો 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 હો, એ તો કરુણા આમ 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 અંદરથી આવે એમ થાય કે ઓહો હો થાય હે હું ઓલા બિચારા વાહ હું તા માણસો એવું નતું કે જોતા હતા માણસ આમ
જોવો તો ખરી. અરે રે. અરે રે. હમ. ઓહો, પણ માણસ કોણ તો જીગર ખેડે.
એમાં એમાં તો પણ ઓલા પાસે કઈ હોય થોડું, ન્યા કઈ હોય કે ઓલા ઝાડવામાંથી ને કંઈક કાઢે ને કે આવા કંઈક નાખીએ ને ઓલું કરીએ ને કે ને એને બજારોને કાઢીએ કે પણ કેમ કાઢવા એમ.
તાત્કાલિક હા હા બરાબર.
હા, ને પાણીનો ફોર્સ એટલો જોરદાર હતો, એટલો જોરદાર હતો કે એ એટલે પાછું જાજી ઘડી હાલ્યું પણ એમ એવું નતું કે બિચારા હા આમ મોત ને આમ આમ બાદ ભર્યા ને હા બધા એકબીજાને હે ને અહીં તણા તણા આપણે તો હવે અળરાટી ફાટે જાય એમ.
હે, થોડીક વાર જ. અરે રે. હમ.
એટલે બહુ હૃદયદ્રાવક એ દ્રશ્ય જોયું ને તો હાવ આપણે આમ આમ ખરેખર અંદરથી આવે ધ્રુજારી ઉઠે ગઈ એમ.
હા
તે ભગવાનને એટલે કહું છું કે પણ હું પ્રાર્થના બધાને આપણા મિત્રોની, પાંડેડાઓની, જે કંઈ તમે જોતા હોય, આ વ્લોગ જોતા હોય, બધાની હું પ્રાર્થના કરું કે ભગવાન તમારું બધાની રક્ષા કરે, પણ તમે આવી રીતે ખોટી રીતે રિસ્ક ન લેતા એમ.
હા.
આવા સ્પેશિયલી વરસાદની અંદર કોઈ દિવસ એવું રિસ્ક નહીં લેવાનું એમ.
ઉતાવળ કરાય જ નહીં.
એવી ઉતાવળ ન કરતા, એવી રીતે જાતા નહીં ક્યાંય. હમ ને જો જઈએ તો આનું કેવો કેવું એનું થાય, રાઈટ?
હમ.
ઓલા બધા બધા નવ નવ જણા બધા બિચારા ગયા વયા ગયા.
કેવું અંજામ આવે. હમ. બરાબર.
હમ એટલે બહુ બહુ ખરાબ હતું એમ. It was આપણે આપણે કંપારી થઈ જાય એમ એટલું.
એટલે એક સેલ્ફી ના ઓલામાં હતા.
હા, સેલ્ફીના ઓલામાં કે આવી રીતે લેવા ગયા હતા ત્યાં ઓલા બિચારા જોતા હતા બધા માણસો ઘણી બચાવવાની ટ્રાય કરતા હતા, પણ ટ્રાય એને કઈ કામ કામી ન લાગી ને પછી પણ પાછા બીજા તણાઈ જતા તોય પણ ત્યાં ઓલી કોર ભાગતા હતા, પણ ત્યાં કે કઈ રીતે જાય એમ.
હમ. જુઓ તો ખરી.
ત્યાં આટલું પાણી હતું, એ પાણીમાં કોઈ દિવસ તમે કઈ કરી જ ન શકો ને. હમ એટલે આ આ તો રિસ્ક કહેવાય ને, એવું રિસ્ક ખોટું લેવાય નહીં ક્યાંય ને, એવું રિસ્ક લેતા નહીં તમે, ભલાય તમારી એમ.
કઈ નહીં થાય. ને આ છોકરા અત્યારે અહીંયા નાવા બહુ જાય ને કાદુમાં કૂદે ને એ પણ બહુ થાય ને ઇન્ડિયામાં બહુ.
હમ ને હા, બધું બહુ જ એમ.
અને કાં તો પગ લપસે ને પછી ઊંડામાં ઓલા, કાં તો બાયું કપડાં ધોવા ગયું હોય ને પછી ત્યાં કઈ કંઈક છોકરું નાતું હોય ને એ પછી લપસે ને પડે.
પણ એટલે આપણે બેકદરાઈ છે, બીજું કઈ કારણ નથી.
એટલે જ ને.
એવું એવું હાવ નથી કે કઈ એમાં કઈ ગવર્મેન્ટ કઈ કરે, ગવર્મેન્ટને કઈ કરવાનું વસ્તુ નથી, પણ આપણે આપણે પોતાને આ બધું છે ને ખરેખર વિચાર કરવો જોઈએ કે આમાં જવાય કે ન જવાય આવી રીતે આવું આટલું બધું હોય ત્યારે.
ન જવાય, ન જ જવાય.
ને કઈ તમારે આપણું કઈ ન હોય, કઈ ઘટે જાય ને કઈ ઓછું ન થઈ જાય જો આવી રીતે આવામાં ન નીકળીએ તો એમ.
ના નીકળે તો હા.
હે, આવો આ થોડોક ટાઈમ હોય, આ કઈ થોડો દરરોજનું હોય એમ. હમ તો ત્યારે ન નીકળવાનું, છોકરાઓને કહેવાનું કે ભાઈ કઈ જવાનું નથી, આપણે બેઠા, રાઈટ, પતે રમીએ છેલ્લે કાંઈ કઈ નહીં તો પતે રમીએ, પણ એમ કે જવાય નહીં કોઈ દિવસ આવી રીતે એમ.
ના, મોજ મજા ઉલટા વધારે થાય. ના.
હમ નકર તમારે પાસે યંગસ્ટર તો અટાણે પાસે ફાક્યું હોય તો ફાક્યું લેવા થોડે કે કઈ નહીં તો હાલો લે ફાક્યું લેતો આવો, હમણાં આવું કે લે.
હમ. અત્યારે તો ટાઈમ પાસ કરવાનું સાધન ઘરમાં હાથમાં જ છે ફોન.
હા હા, એટલે હે ને તમારે આ કોઈ દી કોઈ દી કઈ કરતા નહીં, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
ફોનમાં જ નીકળી જાય માણસ.
હું તો એટલે માટે અમે તો બ્લોગમાં હમણાં તો હે ને એમ થયું કે મારા મિત્રોને બધાને શેર કરું ને આ કહું કે ભાઈ આપણી કોઈ તમે કોઈ રિસ્ક લેતા નહીં આવો કોઈ દી એમ.
ના. હમ.
હે, ભગવાન કોઈને ન રિસ્ક આવું લેવડાવે. તે ઈ હારું મેં કીધું બ્લોગ મારે કરવો હતો આજ તમને ને નાનો ભલે પણ તમને કેવું હતું ખાસ મારે.
હમ. ઓહો, ઠીક.
હમ તો તમે હે ને હજી કારણ કે વરસાદ તો પડશે, વરસાદને કારણ કે જોર છે ને એટલી ગરમી હતી એટલે વરસાદ તો પડવાનો જ છે ને
વરસાદનો ટાઈમ હે તો ત્રણ મહિના, ત્રણ ચાર મહિનાનો.
એ તો પડવાનો જ છે, એમાં કઈ સવાલ જ નથી, રાઈટ ને?
હમ
પડે તો પછી એના આપણે જેમ બને એમ ત્યાં હે ને આપણે આપણી રીતે હે ને બધી રીતે સેફટીની પેલા વિચાર કરવાનો ને પછી આગળ ની જવાનો.
સેફ્ટી.
ને એમાં એ આવી રીતે બેકદરાઈ તો કોઈ દી ન કરતા કે એના માટે તમે ફોટા લેવા જાઓ ને વીડિયો ઉતારવા જાઓ ને એ કઈ કઈ સુધી વીડિયો ન ઉતરે તો ગોયડો, રાઈટ ને?
હા, સેલ્ફી નો લેવાય તો કઈ નઈ.
સેલ્ફી ન લેવાય તો કઈ નહીં. હા, આપણે આપણે જાનના જોખમે આપણી પૈકી જઈએ ભેગા ને પૂરું થઈ જાય, એના કરતા તો બેટર કે આપણે ન કરવું એવું એમ.
ન કરાય એવું કઈ.
હમ તો એ સારું છે.
ના.
તો બસ આપણે આપણે તો એને પ્રાર્થના કરીએ કે એના જીવાત્માને બધાને હે ને ભગવાન શાંતિ આપે, રાઈટ ને?
હમ
બસ બીજું તો આપણે તો કંઈ થાય ને આપણે કંઈ નથી થતું એમ.
ના.
હમ તો એવું હોય તો બંનેડાને કે પાછા વાળી મળીશું ને હર હર મહાદેવ ને જય માતાજી ને જય વિજાત ભગત ને જય ખોડિયારમાં.
મહાદેવ, માતાજી, જય જય કાળીમાં.